આ વસ્તુ કોઈના લગ્ન હોય ત્યારે સાફો પહેરીને આટા મારતો હોય, કોઈ પણ જ્ઞાતિનો દીકરો હોય રૂડો લાગે છે. હાથમાં તલવાર, માથે સાફો, બાયું ગીત ગાય, બેદી પીઠી સોળે. આ બેનો બેઠે લેખા દેવા ત્યાં લઉં કે બેનો થાય કે રોય અમારી કઈ વાત ન થાય, પણ આખે આખો પ્રસંગ જ માતૃત્વ ઉપર આવેલો છે. આ બેનો ગીત ગાય ને સાહેબ, આપણે જો બેનોમાં કેટલી સમજણ છે. હજી આપણે વર્ષોથી ગીત સાંભળીએ પણ આપણે ટપ્પો પીડ્યો કાંઈ? તમે કહેતો તો એક કડી ગાવ, એક કડી ગાવ. જોવો આ બધાએ સાંભળ્યું આપણે. મોર જાજે ઉગમણે દેશ, એ મોર જાજે આથમણે દે, વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે. સાહેબ ખરેખર લગ્ન વસ્તુ જેવી છે. લગ્નની વાત 80 વર્ષના બાપા સાંભળે ને તો એ કડિયાની કહું મળે તૂટવા. ભાઈ ભાઈ ભલે તાણ હતી પણ ઘોડે તો સડેલા હો. પણ એ કહું તમને સાહેબ, પેલા આપણી પાસે પૈસો નહોતો પણ ભાવ બહુ હતો. આપણું ફુલેકું પાગડી વાહી જતી હતી સાહેબ, દી ઉગી જતો હતો ને એમાંય મેં તો ફુલેકા નાની ઉંમરમાં જોયા છે. 2 વાગ્યા પછી રાજાજી સાહેબ કોણ ઢોલ વગાડી એ નક્કી ન વગાડ વગાડ, એ આનંદ જે હતો સાહેબ. અને એ બીજું તમને કહું, ખરેખર આપણી પાસે પૈસા નહોતા પણ પ્રેમ બહુ હતો. અને બીજાનો પ્રસંગ કેમ હારો જાય એની ઉપર સાહેબ કેવડું ધ્યાન રહેતું હતું વાળા. એક વીંટી આપણી પાસે હોય તો એને વરરાજાને પહેરાવા જતા, કાલ્યો તમારા દીકરાને વીંટી પહેરાવજો. આડું અવળું ઘરેણું ભેગું કરીને આપણે વરરાજાને ટાશકા જેવા બનાવતા. એટલે દિગુભા તમારી વાત જ નથી હો, પણ એક કડી લઉં તમને સાહેબ. મોર તારી સોનાની સાચ, મોર તારી રૂપાની પા, મોર તારી સોનાની સાચ, મોર તારી રૂપાની પા, એવી સોનાની એ સાચે રે મોરલો મોતીએ ચણવા જા. સોનાની એ સાચે રે મોરલો મોતી ચણવા જા.
ઓહો ઓ હા એ બાત, ये બાત बहुत अच्छे। એ મોર જાજે, મોર જાજે ઉગમણે દેશ. આ એક જ કડી છે, પણ આ કડી સાંભળજો, વજનદાર છે. આ મોર જાજે ઉગમણે દેશ, મોર જાજે આથમણે દે, વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે મોરા, એવ વળતા એ જાજે રે વેવાયો ને માંડવડે મોરા, એવ વળતા એ જાજે રે વેવાયો ને માંડવ. બહેનોની ખાસ બહેનોની આ સમજણ તો જોવો, મોરને કીધું ઉગમણે દેશ જાજે, આથમણે દેશ જાજે, દરિયાદો ઓતરાદો નામ ન લીધું. જોવો તો ખરા. હું કામ ગુજરાતનો નકશો જોઈ લ્યો, આ ગીત ગુજરાતી છે એટલે ગુજરાત પૂરતું જ છે. હવે ગુજરાતના નકશાને જોઈ લ્યો એટલે ઉગમણી દિશાએ ડાકોર આવ્યું છે. ઉગમણી દેશ ગુજરાતની, ત્યાં ડાકોર આવ્યું છે. એટલે કીધું વરરાજાને, દીકરા પેલા ડાકોર જાજે, પછી વળતા જેટલા ભગવાન આવે એના દર્શન કરતો કરતો આથમણો જાજે. આથમણો દ્વારકાધીશ આથમણી દિશાએ બેઠો છે. પેલા સંતોના ભગવાનના આશીર્વાદ લેજે, પછી માંડવે જાજે. દક્ષિણનું સાહેબ સુખી નામ જ ન લીધું. હું કામ બહેનોને ખબર હતી દક્ષિણમાં દીવ આવેલું છે અને ન્યા મોરલો જાહે તો કળા પૂરીને આવશે અને માંડવે જાય એવો નહીં રહે, ઢેક બગલું થઈ જાય ને એમાં વધી જાય તો કોક પીસા ખેરી નાખશે. હે કેવું કેવું તમને કહો, દક્ષિણની ના પડી. ઉત્તરમાં આબુ છે ભાઈ.
એક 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 વસ્તુમાં અમે તો આનંદ ગોતતા હોય. એક હાવ ઝીણો જોક્સ કહું તમને. એક ડોક્ટરે દર્દીને તપાસ કરતા કરતા તપાસ કરતા હતા, દાખલ હતો 15 દીથા, પણ આમ હાવ લબર જેવો થઈ ગયેલો. આમ ડોક્ટર બાવડો પકડે મૂકે તા, સાહેબ કે સાબાશ. બોલે કે હું સાહેબ કે હરખું કરો, હરખું કરો. ડોક્ટર કીધું ચિંતા કરમાં બેટા, 5 દિવસમાં તું તારા પરિવારને મળી જશે. હે, 5 દિવસમાં તારા પરિવારને તું મળી જશે. બોલો કે સાહેબ મારો પરિવાર ગુજરી ગયેલો છે. તો એટલે જ કહું બેટા, હું ભેગું થઈ જાય. તમે પોતે આનંદમાં કેટલા રહી શકો છો એ જીવન. હું સાહેબ રોજ હુતા પહેલા ગાડીમાં હું ગાડી અહીંથી નીકળ્યા હોય તો હું હોય તો ધોલેરો ન આવે પેલા હુઈ ગયો ગાડીમાં, અને પછી ડ્રાઈવર બ્રેક મારે દેડ્યા કરો, બાકી જાગે એ બીજા. નો ટેન્શન. પણ નો ટેન્શન રહે એનું કારણ એક કે હુતા પહેલા હું લગભગ બધાનો આભાર માનીને હું છું અને અમુકની માફી માગીને હું છું, બાપા કોઈને કાંઈ કહેવાનું હોય તો ક્ષમા, કારણ કે નક્કી નથી સુતા પછી ઈશ્વર આપણને કઈ રીતે જગાડે છે. એ સાહેબ હળવાથી જીવીએ તો જ મજા આવે. અને વાત એટલે જ કહું કે આ દેશનો સંત અને આ દેશનો સુરવીર કાં સુરાને સાપડે ને કાં હરિભક્તાને હોય, કાં કોઈ સંતને હોય અને કાં સુરવીરને હોય, કાં સુરાને સાપડે કાં હરિભક્તાને હોય. નાક વઢાણ ન હોય હરગના મહેમાન હામળા. કાં કોઈ સંત માટે પરમાત્માનું વિમાન આવે અને કાં સુરવીર માટે આવે.